આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. વિનોદગીરી ગોસ્વામી કેશોદના છે ભાઈ, પગે હેન્ડીકેપ છે, એનો આ ઓડિયો છે. પણ ખાસ તો એમની સાથે જે વાત કરી કે વિકલાંગને જે રેલવેમાં પાસ મળે છે એ ખૂબ સારી સુવિધા છે રેલવે તરફથી. એ એને કોઈ ટિકિટ લેવાની હોતી નથી અને સ્લીપિંગ ક્લાસમાં એને ગમે ત્યાં ભારતમાં ગમે એટલી મુસાફરી કરે અને એક એના સાથી હોય એને પણ ફ્રીમાં સાથે લઈ જઈ શકે. તો આ એક ખૂબ સરસ એમણે વાત કરી. આમ તો આ જાણકારી હતી જ, પણ દરેક લોકોને આ જાણકારી મળે એટલા માટે મેં એની સાથે ચર્ચા કરી. બાકી મને તો આ ખ્યાલ જ હતો કે આવી સુવિધા છે જ એમ. અને બસમાં પણ એક સાથીને સાથે લઈ જઈ શકાય એવી સુવિધા સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આ એક આખો વીડિયો સાંભળો. વિકલાંગ વ્યક્તિ છે અને એમને યોગ્ય પાત્ર મળી જાય તો ખૂબ સારું રહે. વિકલાંગ સામે હશે તો પણ ચાલશે એવું પણ એમણે કીધું છે. તો આ એના માટે આ એક વીડિયો મેલ્યો છે. અને ખાસ વાત હવે જો કરવા જઈ રહ્યો છું એ કે આજે રાત્રે એ નવ વાગે જે હું ઓડિયો મૂકવાનો છું, વીડિયો, એ ખાસ સાંભળજો. કારણ કે જે ભાઈએ વાત કરી છે એ રામાપીરનું આખ્યાન એટલે કે પાત્ર ભજવી અને ખેલ કરતા હતા અને જ્યાં ખેલ કરતા હતા ત્યાં જ કોઈ લેડીઝ હારે એની આંખ મળી ગઈ અને લેડીઝ પણ એના એના તરફ આકર્ષાણી અને પછી બંનેને પ્રેમ થઈ ગયો અને પછી બંને આઠ નવ વર્ષ સાથે રહ્યા અને એ બેને પોતાના બે સંતાનોને પણ છોડી દીધા, પોતાના પતિને પણ છોડી દીધો અને આ ભાઈ સાથે રહેવા મળી એ અને આઠ વર્ષ સુધી લગાતાર સાથે રહી અને વળી પાછું એને શું સૂઝ્યું, એ એક ભુવા સાથે, એને કરતાં મોટી ઉંમરનો ભુવો હતો, એની સાથે ભાગી ગઈ, આને પણ મેલી દીધો. તો આ ઓડિયો એક ખાસ સાંભળવા જેવો છે. રાત્રે નવ વાગે આવશે તો આજે રાત્રે ખાસ સાંભળજો. અને આપણે જે વાત કરીએ એ ખાસ તો જે લોકો વાત કરે એણે એના પરિવારજનોને, જેનું જેના માટે ઓડિયો મૂકવાનો છે એને એની સંમતિ લઈને જ આપણી સાથે વાત કરે અને જે કાંઈ વાત કરે એ આપણે ઓડિયો દ્વારા મૂકીએ છીએ એ ખાસ યાદ રાખે, જેથી કરીને જેટલી વાત થતી હોય એટલી જ વાત કરે, કોઈ એવી સિક્રેટ વાત ન શેર કરે જેથી કરીને એના કોઈ સંબંધો બગડે એની સાથે. તો આ ખાસ ધ્યાન રાખે. વોટ્સએપ પણ તમારું હોવું જોઈએ અને ફોટો પણ એનો હોવો જોઈએ. તો આ વસ્તુ મોકલશે તો આપણે તરત જ આપણે યુટ્યુબમાં મૂકી શકીશું. તો આ ખાસ ધ્યાન રાખે. અને દરરોજ સવારે એ સાડા સાત વાગે, સવારે દસ વાગે, સાંજે સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે અચૂક વીડિયો જુઓ. સારો લાગે તો લાઈક કરો અને શેર કરો, જેથી કરીને દરેકને પોતાનું યોગ્ય પાત્ર મળી રહે. અને અત્યારે આપણે આ આ વિનોદગીરી ગોસ્વામીનો ઓડિયો સાંભળીએ અને ખાસ રાત્રે નવ વાગે ઓડિયો જોવાનું ભૂલતા નહીં, વીડિયો જોવાનું, અને પૂરો વીડિયો જોજો, ખૂબ મજા આવશે, સારો વીડિયો છે. તો અત્યારે આપણે વિનોદગીરીનો વિનોદગીરી ગોસ્વામીનો વીડિયો જોઈએ.
હલો
હા બોલો.
સાહેબ, તમારી યુટ્યુબમાં ચેનલ આવે?
હા છે ને.
હું કેશોદની બાજુના એક ગામ ગામડામાંથી બોલું.
શું ગામ છે?
સર
સર.
હમ
હમ બોલો બોલો, શું નામ આપનું?
હું ગોસ્વામી છું, બાવાજી.
બાવાજી ગોસ્વામી, બોલો બોલો.
મારું નામ છે વિનોદગીરી.
આખું નામ?
વિનોદગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી.
બરાબર બરાબર. બોલો વિનોદગીરી, બોલો.
હવે તમે કઈ આ હું વિકલાંગ છું, હેન્ડીકેપ.
હેન્ડીકેપ છે એટલે પગે તકલીફ, હાથે તકલીફ છે?
એક પગમાં પ્રોબ્લેમ છે, ઘોડીએથી હાલું છું.
અચ્છા, ઘોડીથી હાલો છો. હા બરાબર બરાબર.
હા, એમ તો હું એક્ટિવા પણ હકાવું, ટુ વ્હીલ એક્ટિવા હકાવું આરામથી.
હમ હમ બરાબર બરાબર.
એટલે મેં એક તમારો વિડીયો જોયો હતો યુટ્યુબમાં
હમ હમ
કે તમે આવું કોઈ તમારા ધ્યાનમાં પાત્ર હોય એવું કરી વિકલાંગ
ના ના, પાત્રા કાંઈ ન હોય, આપણે યુટ્યુબમાં મૂકીએ.
મૂકો યુટ્યુબમાં
હમ હમ હમ
તો પછી કોન્ટેક કરાવો
પછી કોન્ટેક્ટ કરે એ લોકો, બરાબર ને?
હોય તો, બરાબર ને?
હમ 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 હમ
હમ હમ ઓકે, તો કઈ રીતના એમાં હોય તમે કેમ કરો?
બસ તમે તમારી વિગતો હું પૂછું એ આપો એટલે આપણે યુટ્યુબમાં મૂકી દઈએ.
હા, એટલે એનો કોઈ ચાર્જ હોય કે કંઈ બીજું?
ના, આપણે ફ્રી ઓફ ચાર્જ હો, કોઈ ચાર્જ નહીં.
જી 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 બોલો, તમે શું જોઈએ છે?
હું ધંધો શું કરો છો તમે?
અમે ત્રણ ભાઈઓ છે. અમારે અહીંયા આપણે ફરસાણની, પાનબીડીની, ચાની દુકાન છે, હોટલ.
ક્યાં આગળ છે?
અહીં ગામમાં જ, ગામડે જ.
તમારા ગામમાં?
હમ હમ
ગામ કેટલી કેટલી વસ્તી છે ગામની?
ગામની ચોપડે હશે પાંત્રીસો, આમ તો ચાર પાંચ હજાર.
બરાબર બરાબર. ત્રણ ભાઈ સાથે જ છો અત્યારે?
હા, એટલે આમ એટલે અલગ અલગ.
એમ?
હમ હા, એ બે ભાઈઓ અલગ રહે, કામ હારે જ કરીએ.
હમ તો તમે કોની સાથે રહ્યો?
હમ મમ્મી પપ્પા છે.
અચ્છા ઠીક. હા હા. તો આ ધંધો છે દુકાનથી તમારી સાથે જ એમ કહો ને તમારું?
હા હા, એટલે એવું કંઈ નહીં, વ્યવહાર પણ મોટા ભાઈ જ કરે છે, પણ શું છે કે અત્યારની સમયની પ્રમાણે જે આજની બાયુને નથી ફાવતું, એના હિસાબે થોડુંક અલગ રહી.
હા હા હા. ઠીક. રસોઈ?
અને આ સામે જ રહી, એમાં સામ સામે જ, એવું કંઈ છે નહીં.
અચ્છા, રસોઈ કોણ બનાવે?
મારા મમ્મી.
હે, ના ના, તો સારું કહેવાય. હા હા. તમારી ઉંમર કેટલી થઈ?
સાહેબ આડત્રીસ વર્ષ. એલસી ને હિસાબે ગણો તો ચાલીસ વર્ષ થઈ જાય. એ ત્યારે એ સમયમાં મને તો ખબર નથી, પણ મારા દાદા કહેતા કે તારી બે બે ત્રણ વર્ષ ઉંમર ભણવા માટે કંઈક વધારે હતી, એવી કંઈક પરિસ્થિતિ હતી.
બરાબર, સમજી. બરાબર બરાબર. ઠીક ઠીક ઠીક.
બરાબર.
હમ.
એલસી જન્મ તારીખ પ્રમાણે ચાલીસ થાય, આમ કાયદેસર આડત્રીસ.
તમારે આમ અગાઉ લગ્ન થયા હતા?
નહીં નહીં, એ કઈ
નથી થયા. બરાબર બરાબર. હમ હમ મોટા ભાઈના બે ના લગ્ન થઈ ગયા?
હા, એના બેયના લગ્ન થઈ ગયા. એ બેયને ઘરે બે બે, એકની જગ્યાએ બે દીકરા છે ને એકને એક દીકરો છે.
હમ હમ હમ.
એક નાનો છે, એક મોટો છે.
તમારું નહીં થવાનું કારણ તો આ હેન્ડીકેપ છે એ જ ને?
હા હા, બહુ મહેનત કરી પણ નથી ક્યાંય.
ભણેલા કેટલું છો?
બાર.
બાર ભણેલા છો અને ફરસાણની દુકાનમાં કામ કરો છો?
હા, ખુદની છે, કામ નથી કરતો, ખુદની અમારી છે.
ખુદની દુકાન જ છે, બરાબર. કેટલું કમાતા છો મહિને?
હા, મહિને એમ બધે વધારે તો વ્યવહાર કરે પાંચ ત્રીસેક હજાર રૂપિયા જેવું થઈ જાય.
ત્રીસેક હજાર જેવું.
અમે સાહેબ અગિયાર માણસના કુટુંબ છે, એ દુકાન ઉપર નથી.
અગિયાર માણસો કુટુંબ છે અને બારમું આવી જાય તો વાંધો ન આવે, બરાબર ને?
હમ હમ
ના, એ વાત તો સાચી છે. પછી આપણે કરવાનું થાય તો કયા સમાજમાં કરવાનું થાય તમારે?
સમાજ જો એમ માનો ને કે હિન્દુ સમાજ હાલે ગમે.
હિન્દુ સમાજ કોઈ પણ?
અને કોઈ એવી અનાથ દીકરી હોય અને ભલે છૂટું થઈ ગયેલું હોય, એવું મારું ઘર સંભાળી શકે ને મા બાપને સંભાળી શકે એવું.
અચ્છા, છૂટું થયેલું હોય અથવા વિધવા હોય અથવા અનાથ હોય.
હા, એ એ હા, વિકલાંગ હોય તો પણ હાલે. વિકલાંગ મતલબ આપણું ઘરકામ બધું કરી શકવું જોઈએ, નહીંતર તો પછી આપણે બે એક હરખા થઈ જાય તો પછી આગળ જતા સમય શું કરવું?
હા, સમજી. ભેગું ન થાય તો સાચી વાત, સાચી વાત છે. હમ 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 હમ.
એટલે વિકલાંગ હોય એનું કંઈ નહીં, પણ ઘરનું બધું કામ કરી લઈએ.
બરાબર, સમજાય સમજાય.
આપણે ક્યાંય બહાર કામે નથી જવાની જરૂર.
એમ ને એમ ને. હમ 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 હમ.
એટલી તો ભગવાનની દયા છે. અમારે મકાન બકાન બધું ઘરનું જ છે.
એમ ને.
હા, મકાન અમે ઘરના હે, પાકા હે. એક હમણાં સાઈડમાં લીધું બીજું.
બરાબર, સમજાય. હમ હમ.
એમ કોઈ પ્રોબ્લેમ નથી આમાં. ત્રણેય ભાઈઓની ગાડી છે અલગ અલગ.
ગાડી એટલે ટુ વ્હીલ?
હા,
હમ, છે. એક્ટિવા છે તમારે?
મારી હું એક્ટિવા આપું, હું ઓલી નો આપી શકું.
ઠેક ઠેક, એક્ટિવા એટલે ઓલું ફોર વ્હીલ ટાઈપનું આવે એ ટાઈપનું એક્ટિવા છે?
હમ નહીં નહીં, ટુ વ્હીલ આપું સાહેબ.
ટુ વ્હીલ જ છે એમ ને?
હા, ટુ વ્હીલ આપું, હું આરામથી આપી શકું. દોઢસો બસો કિલોમીટર આરામથી હાલ ફરવા હોય.
હમ હમ હમ. પછી આમ સરકારી સહાય કાંઈ મળી છે તમને? મળે છે અત્યારે?
હા, મહિને હજાર રૂપિયા આપે, આવે ઓલી આપણે સંત સુરદાસ યોજનાના.
સંત સુરદાસ યોજના, બરાબર છે. હા હા હા. અને પાસ પણ આપ્યો છે એસટી નો, બરાબર ને? ફ્રી?
હા, પાસ, રેલવે પાસ ને બે છે.
બે પાસ છે. એમ રેલવે પાસમાં કેટલું હોય મુસાફરી?
કેમ મુસાફરી કોઈ જાતો નથી, પણ એમાં કોઈ હારે હોય તો એની પચાસ ટકા ફ્રી ટિકિટ આપે સાથે.
જે જે હારે હોય એની પચાસ ટકા, તમારું હાવ ફ્રી.
હા
ગમે ત્યાં જવું હોય ને ગમે એટલા કિલોમીટર
હા, ઓલ ઇન્ડિયા હાલે ને રેલવેમાં તો ઓલ ઇન્ડિયા હાલે.
આખા ભારત. એટલે ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં જઈ શકો ને?
હા,
તો તો સારું કહેવાય ને એમ, બરાબર ને?
હમ
ભારતમાં ગમે ત્યાં ફરવું હોય તો ફરી શકે ને મફતમાં.
હા,
કાંઈ પા એટલે ટિકિટ જ ન લેવી પડે તમારે, કઈ રીતે હોય?
નહીં, મારી ન લેવી પડે,
એમ નહીં, એમાં એમાં શું તમારે બતાવવાનું શું રેલવે વાળા?
એ રેલવેનો પાસ જ હોય અલગથી.
અચ્છા, એ એટલે એમાં એમાં તમને આમ આમ સીટ મળે ખરી?
હા હા, એનાથી ડાયરેક્ટ ટિકિટ ટિકિટ જે બારી હોય ત્યાં એને દેવાનું, એટલે એ ટિકિટ આપણને કાઢી દે
અને ટિકિટ આમ કઈ કઈ ટિકિટ આપે? સુવાની, બેસવાની, કઈ આપે?
જે જોઈએ.
એમ?
હા, એ તો પછી આપણે જે લેવી હોય સ્લીપિંગ એ હોય ને ઓલી હોય.
અને એસી કેવું હોય એવું? એ
એસીની સાહેબ ખબર નથી, પણ હું એકાદ બે વાર રાજસ્થાન, હરિદ્વાર ને આપણે ઉત્તરાખંડ ને પૂર્વ ગયો હતો ત્યારે સ્લીપિંગ લીધી હતી.
હા હા હા, એમ.
હમ
હમ ત્યારે ટિકિટ બારી ઉપર તમે પાસ બતાવો એટલે એ લોકો ટિકિટ આપી દે.
હા હા, રિઝર્વેશન. અરે આપણે ગમે ત્યાં આપણે એજન્ટ પાસે કરાવીએ તો એ તો પાસ ઉપર તમને ટિકિટ થઈ જાય રિઝર્વેશન નથી.
અને ફ્રીમાં, કઈ પૈસા જ નહીં ભરવો પડે.
ના ના,
છે તમારા તમારો જે પાસ છે એમાં નંબર લખેલો હશે.
હવે હા, નંબર તો લખેલો છે.
હા, એટલે એના લીધે ફ્રીમાં થઈ જતું એને, બરાબર ને?
હમ
તો તો સારું કહેવાય એમ. અને એસટીમાં એસટીમાં પણ ફ્રી એમ ને?
હા હા, એસટી નથી.
બરાબર બરાબર. હવે તમારા મોબાઈલમાં વોટ્સએપ છે?
હા હા,
એમાં ફોટો હશે ને તમારો?
એમાં મારા મોટા ભાઈના બે બાળકોનો ફોટો છે.
તો તમારા આમ સેલ્ફી લેતા આવડે? સેલ્ફી લેતા?
એટલે તમારે જે મારું બાયોડેટા આખું જોતું હોય તો હું તમને વોટ્સએપ કરી શકું, એવું કંઈ નથી.
બાયોડેટા મોકલો અને તમારો ફોટો પણ મોકલો સેલ્ફી પાડી.
હા હા, ઘોડીવાળો મોકલું મોટો.
ઘોડીવાળો ન મેલો તો કાંઈ નહીં, મોઢાનું ખાલી મેલો ને, કાંઈ જરૂર નથી એવી ઘોડીવાળું.
હા હા
તમારો મોઢાનું આવી જાય ને એવું સેલ્ફી લઈને એક મોકલી દો મને.
હા, તમે સાહેબ ક્યાંથી છો?
અમરેલી જિલ્લો, બાબરા.
અમરેલી જિલ્લો ને બાબરા.
હમ.
હા, કઈ કાસ્ટથી છે?
કાં સારે શું લેવા દેવા આપણે, આમાં તો આ લગ્ન જીવનનું કરતા હોય, બરાબર ને?
ભલે ભલે, કંઈ વાંધો નહીં, એવું કંઈ નથી.
હા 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 હા.
બાબરામાં કોઈક અમારા બાવાજી આ બાજુના હતા, એક ફોરેસ્ટર, એટલે
ઓળખતા હોય મને, કોણ હતા?
એ મારા મામા હતા, હા, વિનોદ પરી ગોસ્વામી.
એમ અત્યારે અહીં બાબરા રહે છે?
નહીં નહીં, એનો રિટાયર થઈ ગયા, આરએફઓ થઈ ગયા.
આરએફઓ હતા તો એ ઓળખતા હોય મને. હું તો મામલતદાર હતો ને, એટલે મને ઓળખતા હોય.
હમ
હું રિટાયર થઈ ગયો, મામલતદાર હતો હું, બરાબર ને?
હા હા હા,
હા, તો કાંઈ વાંધો, ફોટો મોકલો મને હો.
વોટ્સઅપમાં તમને વોટ્સઅપ કરજો ને બધું.
વોટ્સએપ કરી દો આ નંબર ઉપર જ. હું તમને જીવન સાથી લખીને મોકલું છે, એમાં તમે મોકલી આપો.
અને કદાચ તમે કેશોદ સાહેબ જોયું હોય છે,
કેશોદ તો જોયું છે.
બરાબર? તો કેશોદની બાજુમાં જ મારું ગામ છે. તમારે મારી બીજી કોઈ ડિટેલ પર્સનલ રીતે કઢાવવી તો તમે કઢાવી શકો.
ના, કાંઈ જરૂર નથી, આપણે આ વાતચીત કરી એ ડિટેલ, બરાબર?
અને તમે કદાચ મામલતદાર હોય તો અત્યારે હાલની તકે એક અમીરભાઈ નંદાણીયા કરીને મામલતદાર છે આપણે મટિયાણાના, એને ઓળખતા હોય તો.
હા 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 હા,
એની હારે આપણે હારા સંબંધી અમારા ગામના જમાઈ જ છે, એને પૂછી લ્યો તો એ આપણી એની પાસે પૂરી પરમિટ બધી ડિટેલ હોય.
બરાબર. હા હા, ના ના, કાંઈ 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 આપણે જેટલી વિગત જોતી હતી અત્યારે એટલી મેં તમને પૂછી લીધી, બરાબર?
હા, એ અમીરભાઈ છે ને એના ઘરમાં છે, એ મારા દોસ્તારની બેન જ છે, આયર.
વધુ જરૂર એમ, ઠેક ઠેક, સારું સારું, લ્યો.
હા ભલે ભલે, હું હાલો વોટ્સએપ કરી દઉં.
હા હા, કાંઈ વાંધો નહીં. હું તમને જીવન સાથી લખીને મોકલું ને એમાં ફોટો મોકલી દો તમારો.
એ ભલે ભલે સાહેબ, તમે હું નામ એ પ્રમાણે હું વોટ્સએપમાં નંબર સેવ કરું ને.
ભલે ભલે ભલે. પી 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 એલ મારું.
પીએલ મારું, હા હું લખ્યું ઈ જ.
હા બસ એ જ એ જ, હા હા હા.
હા હા હા
તમારે વોટ્સએપ કરવાની જરૂર નહીં પડે, હું હમણાં મોકલું છું તમને મેસેજ, એટલે એમાં મોકલી દો.
હમ હા ભલે ભલે.
હા હા હા, ભલે ભલે ભલે, ઓકે.
જી.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.